વડોદરાના વાસીઓ, જો તમારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ જંક ફૂડ પણ ખાવું છે અને હેલ્થનું પણ ધ્યાન રાખવું છે, ઓહો હો, તો આ જગ્યા તમારા માટે જ છે. એ પણ આપણા ઇલોરા પાર્કમાં લા. કોઈ પણ ફ્લેવર વાળી cold Coffee લેશો, માત્ર એસી રૂપિયામાં એક પર એક ફ્રી મળી જ જવાની છે. એટલું જ નહીં, અહીંયા તમને દરેક આઈટમ એકદમ Proper વેજીટેબલ્સમાં મળી જવાની છે. કોઈ પણ એક્સ્ટ્રા મસાલો કે અજીનોમોટો જેવી વસ્તુનો ઉપયોગ કર્યા વગર એકદમ જોરદાર ટેસ્ટ મળી જશે લા. દોસ્તો સાથે કેફેમાં જઈ ચા પીવી હોય, કોફી પીવી હોય કે પછી સાથે બેસીને મસ્તી કરવી હોય, અહીંયા તમને પંદર થી વીસ લોકોનું આરામથી બેસી શકાય એવું સીટિંગ એરેન્જમેન્ટ પણ મળી જવાનું છે. ફૂડમાં પણ તમને ચા કોફીની સાથે burger, pizza, frankie, soup, મસ્કાબન, સમોસા, sandwich, vada pav, paneer chilli અને આવી તો ટોટલ એસી થી વધુ આઈટમ મળી જશે લા. અમે પણ એમની special chocolate rum, cream caramel coffee, burger અને ફ્રેન્કી ટ્રાય કરેલું લા. ઓહો હો, આમ કંઈક લાગે કે ભાઈ જોરદાર આઈટમ ટ્રાય કરી આજે. અને ભાઈ, ત્યાંનું ફૂડ ટ્રાય કર્યા પછી તમે એમને ગૂગલ પર રેટિંગ આપશો તો તમને ઇન્સ્ટન્ટ દસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો તમે પણ તમારા દોસ્તો સાથે પહોંચી જ જજો Annapurna Coffee House, Viswamohini Complex, Ellora Park, Indian Spice રેસ્ટોરન્ટની નીચે, Shubhanpura Road, Vadodara. તો તમે પણ તમારા દોસ્તો સાથે એકવાર અહીંનું ફૂડ ટ્રાય કરવા માટે પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.